મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ahmedabadના ચાંદખેડા વિસ્તારની ઘટના છે. મુસાફરો અને નાના બાળકોને લૂંટવાનો પ્રયાસ કરવામાં આવ્યો હોય તે પ્રકારેની ઘટના સામે આવી છે. સ્પ્રે છાંટી બે શખ્સોએ લૂંટનો તથા બાળકોને ઉપાડી જવાનો પ્રયાસ કર્યો હોવાની ઘટના સામે આવી છે. લોકોની સતર્કતાના કારણે આરોપીઓ પોલીસના સકંજામાં જોવા મળ્યા છે. લોકોએ આરોપીઓને પકડીને મેથી પાક પણ ચખાડ્યો છે. ચોક્કસ જે પ્રકારેની કહી શકાય કે ઘટના સામે આવી છે તે ખરેખર ખૂબ જ દુઃખદાયક છે. જે પ્રકારેની હ્યુમન ટ્રાફિકિંગનો એક સવાલ કે જે વાતને લઈને સામે આવી છે. સ્પ્રે છાંટી બે શખ્સો સામે શખ્સોએ લૂંટનો પ્રયાસ કરવામાં આવે છે તથા બાળકોને ઉપાડી જવાનો પ્રયાસ કર્યો છે. મુસાફરો અને નાના બાળકોને લૂંટવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. ahmedabadના ચાંદખેડા વિસ્તારની આ ઘટના છે. જોકે લોકોની સતર્કતાના કારણે આ જે પ્રયાસ હતો તેમને નિષ્ફળ બનાવવામાં આવ્યો છે અને આરોપીઓ પોલીસના સકંજામાં છે, જ્યારે લોકોએ આરોપીઓને મેથી પાક ચખાડ્યો હતો.